Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારમાં ચોરીનો પ્રયાસ. સામા બેચની પોળમાં પરિવાર પ્રસંગે જતા સમયે ચોરીનો પ્રયાસ. ઘર સુનસાન જોઈને ચોરો ઘરમાં ઘૂસ્યા. પોળના લોકોના સતર્કતાના કારણે ચોરો ઝડપાયા. સ્થાનિકોએ બે ચોરોને રંગે હાથ પકડી લીધા. ચોરીના ઈરાદે ઘૂસેલા આરોપીઓએ લોકોને ધોઈ કાઢ્યા. જાણ થતાં સિટી પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે બે ચોરોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી.
હા બેન.
મારા ફેમિલીના ગયા હતા ને ફંક્શનમાં, નામકરણ હતું ત્રીજા નંબરની બેનના છોકરાનું, તો કોઈ જ ઘરમાં નહોતું. ને મેન મારા હસબન્ડ પાદરાની શોપ ચલાવે છે, તો ત્યાં મને જવા જેવું નહોતું, એટલે અમે ત્યાં જ હતા અમારી શોપ ઉપર. અને અહીંયા પાછળથી મારો ભાઈ આવ્યો ને બધા આવ્યા ફંક્શન પૂરો કરી, તો જોયું તો જાળી તૂટલી હતી, બાયણું તોડ્યું હતું, અંદર ઘૂસે બધું વિખરાઈ ગયું હતું સામાન. અમારા ભગવાન ચાંદીના હતા, 5.5 લાખ રૂપિયા હતા કેશ એ છે, પણ બીજા જે ઉપરના દાગીના સોનાના છે એ નહીં મળ્યા.
તો આ ચોર કેવી રીતે ઝડપાયા?
અને મારા પણ હજી દાગીના ચેક કરવાના બાકી છે.
આ ચોર કેવી રીતે ઝડપાયા?
ઉપર બેઠા હતા રૂમમાં.
એટલે કોઈ ગયું તો ખબર પડી?
આ મારા જીજાજી હતા ને, એમને જોયા ઉપર અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરી બેઠા હતા. એક રૂમ તોડ્યો અમારો સ્પેશિયલ એમની માટે, એટલે પછી કાઢ્યા છે એમને. હજી અમારી કાર્યવાહી ચાલશે આની પાછળ કે શું છે શું નહીં.
શું નામ તમારું?
કલ્પના જાદવ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.